સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે ઓનલાઈન અરજી શરૂ કરી દેવામાં આવેલ છે. ટ્રેક્ટર માટે મિત્રો હજુ પણ ઓનલાઈન અરજી શરૂ કરેલ નથી, તો જે ખેડૂત મિત્રોએ ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય અથવા તો ટ્રેક્ટરની ખરીદી કરેલ હોય તે ખેડૂત મિત્રોએ હજુ પણ થોડો સમય મિત્રો રાહ જોવાની રહેશે. બાકીની તમામ યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરી દેવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આપણે કઈ કઈ યોજનાઓ માટે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીશું. સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે, જેની વેબસાઇટ મિત્રો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ મિત્રો તમારે યોજનાઓ નામના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. યોજનાઓ નામના ઓપ્શન ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં તમને ખેતીવાડી વિભાગની યોજનાઓ, પશુપાલન વિભાગની યોજનાઓ, બાગાયત વિભાગની યોજનાઓ અને મત્સ્યપાલન વિભાગની વિવિધ પ્રકારની યોજનાઓ જોવા મળશે. જેમાં આપણે મિત્રો ખેતીવાડી વિભાગની યોજનાઓ ઉપર ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમને ખેતીવાડી વિભાગની જેટલી પણ યોજનાઓ છે તે તમને જોવા મળશે. સૌપ્રથમ મિત્રો ડ્રોનથી છંટકાવ, આ યોજનાની અંદર મિત્રો હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે ડ્રોનથી છંટકાવ માટેની યોજનાની અંદર. બીજું મિત્રો અન્ય ઓજાર સાધનની ખરીદી માટેની યોજના, agro service provider unit, combine harvester, cultivator માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. ગ્રાઉન્ડ નટ ડીગર માટે, ચાફ કટર માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તે સિવાય મિત્રો ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર, તાડપત્રી, પલાઉ, તમામ પ્રકારના પ્લાન્ટર, પેડી ટ્રાન્સપ્લાન્ટર જે સેલ્ફ પ્રોપેલ્ડ આવે છે તેના માટે મિત્રો, પશુ સંચાલિત વાવણીઓ, power tiller, power thresher, power digger, potato planter, તે સિવાય પોસ્ટ હાર્વેસ્ટના જે સાધનો આવે છે તેના માટે post hole digger, farm machinery bank જેમાં 10 લાખ સુધી અને 25 લાખ સુધી બંને યોજના માટે ઓનલાઈન અરજી ચાલુ છે. તે સિવાય બ્રશ કટર, બેરલ મિત્રો, જે ટ્રેક્ટર સંચાલિત કાચની ગાંસડી બાંધવાનું જે મશીન આવે છે તે બેરલ માટે પણ ઓનલાઈન અરજી ચાલુ છે. માનવ સંચાલિત સાઇથ એટલે કે જે કાપણીનું સાધન આવે છે તેના માટે, ride on self propelled multipurpose toolbar એટલે કે સનેડો ટ્રેક્ટર આવે છે તેના માટે, રીઝર, બંડ ફોર્મર અને ફરો ઓપનર, રીપર, ગ્રાઇન્ડર તમામ પ્રકારના, rotary power tiller, rotavator, land leveller, laser land leveller, wheel hoe જે આંતરખેડનું સાધન આવે છે તેના માટે પણ મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. વાવણીઓ મિત્રો, જે ઓટોમેટિક ડ્રીલ અથવા તો તમામ પ્રકારના સાધનો માટે, વિનોવિંગ ફેન માટે, શ્રેડર અથવા તો મોબાઈલ શ્રેડર માટે, સબસોઇલર અને મિત્રો હેરો તમામ પ્રકારના. તે સિવાય મિત્રો જોઈએ તો ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલર પાવર યુનિટ અથવા તો કીટની ખરીદીની જે યોજના છે મિત્રો, જેની અંદર સોલર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદવા માટે સરકાર દ્વારા 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, તેના માટે પણ ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તે સિવાય પાક સંરક્ષણના ઘટકોની અંદર પાક સંરક્ષણ સાધનો એટલે કે પાવર સંચાલિત જે પાક સંરક્ષણ સાધનો આવે છે તેના માટે પણ ઓનલાઈન અરજી ચાલુ છે. મિલેટ પ્રોસેસિંગ યુનિટ માટે પણ મિત્રો ઓનલાઈન અરજી ચાલુ છે. અને તેના સિવાય શેરડી પાકના વાવેતર માટે જે અનુસૂચિત જાતિ તથા જનજાતિના ખેડૂતોને શેરડી પાકના વાવેતર માટે 10% જે ઉત્કૃષ્ટ ઉત્પાદન પેટે જે સહાય આપવામાં આવે છે તેના માટે પણ મિત્રો ઓનલાઈન અરજી ચાલુ છે. તે સિવાય મિત્રો પંપ સેટ જે અલગ અલગ પ્રકારના દવા છાંટવાના પંપ આવે છે તેના માટે અને વોટર કેરિંગ પાઇપલાઇન એટલે કે જે મિત્રો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન આવે છે નાખવાની તેના માટે પણ મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તો મિત્રો ટ્રેક્ટર સિવાય મોટા ભાગના ઘટકોની અંદર સરકાર દ્વારા ઓનલાઈન અરજી શરૂ કરી દેવામાં આવેલ છે. તો જે ખેડૂત મિત્રોએ લાભ લેવાનો હોય તે તમામ ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.